નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. લોકપ્રસિદ્ધ ગાયિકા કાજલ મહેરિયા મોડાસાના સાકરિયા સૂતા હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. નવરાત્રિની રાતો, રાસ ગરબાની રમઝટ અને ખેલૈયાઓનો ઉર્જાસભર ઉત્સાહ. આવા જ પાવન પ્રસંગે ગુજરાતની લોકપ્રિય લોકગાયિકા કાજલ મહેરિયા મોડાસાની આગવી ઓળખ બની ચૂકેલી રમઝટ નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓને ગરબા રાસના સુરમાં ઝુમાવ્યા હતા. પરંતુ રમઝટના સ્ટેજ પર આવતા પહેલા કાજલ મહેરિયા મોડાસા તાલુકાના સાકરિયા ગામે સ્થિત ગુજરાતના એકમાત્ર સ્વયંભૂ સૂતા હનુમાન દાદાના મંદિર સ્થાન પર પહોંચ્યા હતા. દાદાની આરામ મુદ્રામાં બિરાજમાન આ અલૌકિક પ્રતિમાના દર્શન કરી કાજલ મહેરિયા ભાવ વિભોર બની ગયા હતા. તેમણે દાદાની પાવન ભૂમિ પર આવી ધન્યતા અનુભવતા જણાવ્યું કે આ સ્થાન મને અનોખી શક્તિ અને શાંતિ આપે છે. દાદાના આશીર્વાદથી જ મારા ગીતોના સ્વર ખેલૈયાઓ સુધી પહોંચે છે. આ અવસરે સાથે કાજલ મહેરિયા સાથે સોશિયલ મીડિયામાં પરપોટા નામે લોકપ્રિય બનેલા કલ્પ ત્રિવેદી, રાજ ઓર્કેસ્ટ્રાના સંચાલક ચંદ્રેશ સોની દાદાના દર્શન કર્યા હતા. ત્યારબાદ રમઝટના રંગીલા મંચ પર કાજલ મહેરિયાને સાકરિયા ગામના યુવાનો દ્વારા દાદાની છબી અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા અને હજારો ખેલૈયાઓની વચ્ચે કાજલ મહેરિયાએ પોતાના લોકગીતો અને રાસ ગરબાની લય સાથે એવું મોહક માહોલ સર્જાયું કે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. કાજલ મહેરિયાએ દાદાના ગીતો સાથે 14, 15, 16 એપ્રિલ 2026ના રોજ સાકરિયા ખાતે સૂતા હનુમાન દાદાના નવનિર્માણ પામતા મંદિરે નવનિર્મિત મંદિરના ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવમાં હજારો ભાવિકો અને ખેલૈયાઓને આ ઐતિહાસિક પ્રસંગે ઉપસ્થિત રહેવા કાજલ મહેરિયાએ આમંત્રણ પાઠવ્યું હતું. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
પહેલાં તો સાકરિયામાં નવરાત્રિ મહોત્સવ 2025માં આવડું મોટું આયોજન કર્યું એટલે બહુ આનંદ થયો અને આજે સ્વયંભૂ કપડ મતલબ ભીડભંજન દાદાનું જોરદાર મંદિર મતલબ બને છે હજુ, તો બી એનો પ્રસંગ પણ નજીક આવે છે, તો ઘણા બધા આયોજકો સાથે મળવાનું થયું, મંત્રી સાથે મળવાનું થયું, બહુ વધારે આનંદ થયો. સારી સારી વાતો જાણવા મળી અને દાદાના દર્શન કર્યા તો વધારે આનંદ થયો.
બેન, રમઝટ નવરાત્રીમાં આજે ખેલૈયાઓને કઈ રીતે તમે રમાડશો આજે?
કારણ કે મન મૂકીને જ રમવાનું હોય અને મોડાસા એટલે ગરબા રમવામાં તો ઘટશે નહીં, કારણ કે આ મારો અનુભવ છે એટલા માટે બહુ રિસ્પોન્સ પણ એમનો જોરદાર રહ્યો છે દર વર્ષે. આ વર્ષે પણ બહાર મેં જોયું કે બહુ બધી પબ્લિક છે, તો વધારે રિસ્પોન્સ મળશે એવી આશા રાખીએ છીએ.
નમસ્કાર, હું છું કલ્પ ત્રિવેદી, એટલે કે તમારો બધાનો પરપોટો, અને આજે મારે મોડાસામાં સાકરિયા ગામ ખાતે ભીડભંજન હનુમાન દાદાના દર્શનાર્થે આવવાનું થયું છે. હું અહીંયા એકચ્યુઅલી રમઝટ નવરાત્રીમાં આવ્યો હતો અને મને ખ્યાલ આવ્યો કે અહીંયા આવી રીતે સ્વયંભૂ હનુમાન દાદાનું મંદિર છે, તો હું દર્શન કરવા માટે આવ્યો છું અને અહીંયા અદ્ભુત અલૌકિક આનંદ મળી રહ્યો છે. અહીંયા તમને ભગવાનનો પ્રેઝન્સ લિટરલી ફીલ થઈ રહ્યો છે. તો આપ સૌ પધારો, ખૂબ જ સરસ દાદાના આશીર્વાદ મેળવો અને જીવનમાં પ્રગતિ છે ને જે છે એ દાદાની દયા જ છે અને બસ એવી ઈચ્છા છે કે દાદા આવી દયા કરતા જ રહે સદંતર જ્યાં સુધી જીવીએ ત્યાં.
આ વિસ્તારમાં પહેલી વખત આવવાનું થયું છે તમને, બરોબર છે? રમઝટની અંદર આજે પહેલી વાર તમે આવ્યા છો. અહીંના લોકો સાથે, અહીંના ખેલૈયા સાથે કેવી મોજ કરશો તમે?
એ તો આપણે ત્યાં સ્ટેજ પર જોઈએ.